નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની ઓળખ સમાન માંડવી ચાર દરવાજાની કથળતી સ્થિતિને લઈને વડોદરા મહાનગરપાલિકાના તંત્ર દ્વારા વારંવાર મુલાકાતો લેવામાં આવી રહી હતી, જેના ભાગરૂપે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, સ્થાયી સમિતિ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા પણ ઉચ્ચ અધિકારીઓ સાથે માંડવી ચાર દરવાજાની મુલાકાતો લેવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જે રીતે પિલ્લર તૂટી રહ્યો છે એને પરિણામે ઐતિહાસિક આ સ્ટ્રક્ચરને રિસ્ટોરેશનની તૈયારીઓ પણ શરૂ કરવા માટેના આદેશો મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા કરાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે માંડવીના આ ઐતિહાસિક સ્ટ્રક્ચરની મુલાકાત વેળા જ અરુણ મહેશ બાબુ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તંત્ર સ્ટ્રક્ચરલ ઇસ્યુઝ ઉપર સ્ટડી કરી રહી છે અને જેના પરિણામે હાલમાં ઇમરજન્સીના ભાગરૂપે આ સ્ટ્રક્ચરને સપોર્ટ કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદ જે રેસ્ટોરેશનની કામગીરી માટેની ટેન્ડરિંગ પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવનાર છે એમ જણાવવામાં આવ્યું હતું. ત્યારે અરુણ મહેશ બાબુની સૂચના અનુસાર હવે આજથી માંડવીના ઐતિહાસિક ગરિમાનું પુનઃસ્થાપન કરવા માટેની રિસ્ટોરેશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા એલાર્મિંગ સિચ્યુએશન જણાવતા સાઉન્ડ પોલ્યુશન, ટ્રાફિક અને પર્યાવરણીય પ્રદૂષણને કારણે માંડવીના સ્ટ્રક્ચરને નુકસાન થઈ રહ્યું છે એમ જણાવવામાં આવ્યું હતું. ત્યારે આગામી દિવસોમાં વાહનોની અવરજવર ઉપર નિયંત્રણ મૂકતું નોટિફિકેશન બહાર પડે તો નવાઈ નહીં. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા હેરિટેજ સેલ અને હેરિટેજ કન્ઝર્વેશન કમિટી સાથેની ઉચ્ચ સ્તરીય મિટિંગો પણ કરવામાં આવી છે, જેમાં વૈજ્ઞાનિક સ્ટડી પણ કરાયો હતો, જેમાં સાઉન્ડ પોલ્યુશન, લાઇટિંગ ઇસ્યુઝ, પર્યાવરણીય પ્રદૂષણ અને ટ્રાફિકની સમસ્યાઓનું વિશ્લેષણ કર્યા બાદ આજથી આના રિસ્ટોરેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરાની આન બાન અને શાન ગણાતા વડોદરાના માંડવી ટાવરને વધુ નુકસાન થતું અટકાવવા માટે વિઠ્ઠલનાથજી મંદિરના મહંત હરિઓમ વ્યાસે પણ પગરખા નહીં પહેરીને ભારે વિરોધ નોંધાવ્યો હતો. એ સામે તંત્ર દ્વારા પણ હવે આ વિષયના એક્સપર્ટને સાથે રાખીને તાબડતોડ માંડવી ટાવરના વૈભવને પુનઃ પરત લાવવા માટેની દિશામાં જે પ્રયત્નો થઈ રહ્યા છે એ સાચા અર્થમાં કાબિલે તારીફ છે.
તપનો આજે એકસો છત્રીસમો દિવસ, જે સંકલ્પ સાથે તપ શરૂ કર્યું છે, ખુલ્લા પગે માંડવી નીચે બારથી ચાર રહી ભગવાનના અષ્ટાક્ષર મંત્રનો જપ કરવાનો, કે જેનાથી વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રિસ્ટોરેશન થાય, જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય. એમાંય જે જર્જરિત પિલ્લર માંડવી છે એની જે પરિસ્થિતિ ખરાબ છે એનું કામ ઝડપથી થાય એની સતત રજૂઆત મીડિયાના માધ્યમથી વડોદરા શહેરના મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કરતા આવ્યા છે. આજથી ત્રણ દિવસ પહેલાં જ્યારે શહેરના કમિશનર માંડવી મુલાકાતે આવ્યા હતા ત્યારે જે મીડિયા મારફતે જે સતત અમે રજૂઆતો કરતા હતા એ રજૂઆતો પ્રત્યક્ષ કમિશનરશ્રીને કરી છે અને કમિશનરશ્રીએ સ્થળ ઉપર તપાસ કરતા જોયું કે પિલ્લરની હાલત ખૂબ જર્જરિત છે, એટલે એમને તરત જ જે સવાની એસોસિએટ, જેને આજથી ચાર મહિના પહેલાં માંડવી નીચે જે ગડરો લગાવેલા પિલ્લરના પ્રોટેક્શન માટે, એ જ સવાની એસોસિએટને હાલ પૂરતું જે જર્જરિત પિલ્લર છે એના પ્રોટેક્શનનું કામ સોંપ્યું છે. જે કામગીરી શરૂ બે દિવસથી થઈ ગઈ છે કે ગઈકાલે બધો માલ સામાન આવી ગયો છે. આજે જે લીલો પડદો ઢાંકેલો હતો હતો જે જર્જરિત પિલ્લર પરથી એ હટાવવામાં આવ્યો છે અને જ્યારે હટાવવામાં આવ્યો ત્યારે પણ ઘણો બધો ભાગ ધરાશયી થઈને પડ્યો છે અને હજી ઘણો ભાગ ધરાશયી થાય એવો છે. તો આ ગંભીર પરિસ્થિતિને જોતા જે સવાની એસોસિએટ છે એમને મહાનગરપાલિકાને જાણ કરી, એટલે ત્યાંથી એના જે પણ એન્જિનિયરને જેને બી આ જવાબદારી કામની સોંપી છે એ લોકો અહીં આવ્યા અને આ પરિસ્થિતિ જોઈ છે. એટલે હાલ પૂરતું કામ કહીએ તો કઈ પદ્ધતિથી કરવું એ વિચારવા ઉપર રાખ્યું છે, કારણ કે હવેનું જે કામ કરવાનું છે પુરાતત્વએ સાથે રહી અને આપણા જે મહાનગરપાલિકાએ હેરિટેજ કન્સલ્ટન્ટ તરીકે સુમેશ મોદીને નિમણૂક કરી છે, તો એમની સાથેની ચર્ચા વિચારણા પછી કામગીરી મને લાગે છે કે શરૂ કરશે. હાલ તો કહીએ તો અહીંયા સાફ સફાઈની કામગીરી ચાલી રહી છે અને વોર્ડ નંબર ચૌદના અધિકારીઓ દ્વારા માંડવીને ચારે બાજુ ફેન્સિંગનું કામ ચાલુ કર્યું છે કે જેથી કરીને અહીંયા પબ્લિકની અવર જવર ના રહે અને આ જર્જરિત પિલ્લરનું કંઈ પણ કહીએ ભાગ ધરાશયી થાય એવો હોય અને થાય તો એનાથી કોઈને પણ જનહાનિ ના થાય એની મહાનગરપાલિકા હાલમાં તૈયારી કરી રહી છે. તો મહાનગરપાલિકાએ જે પણ ગંભીરતાથી કામ શરૂ કર્યું છે એ સારું છે. તો આ કામ ઝડપથી માંડવી ટાવરનું હવે પૂર્ણ કરે એવી અમે આશા રાખીએ છીએ અને સાથે સાથે ટેન્ડરિંગ પ્રોસેસ માંડવીનો પૂરો કરી અને ઝડપથી એનું સમગ્ર રિસ્ટોરેશનનું જે કામ છે એ પણ યોગ્ય એજન્સીને સોંપીને ઝડપથી પૂરું થાય એવી આશા રાખીએ છીએ. સાથે સાથે અમારી રજૂઆત માંડવી દરવાજા સાથે વડોદરાના સમગ્ર ઐતિહાસિક વારસાના રિસ્ટોરેશન, જાળવણી અને મેન્ટેનન્સની છે. તો હાલમાં જોવા જઈએ તો લહેરીપુરા દરવાજાની બી પરિસ્થિતિ ખૂબ ગંભીર છે. સાથે કહીએ તો તાંબેડકર વાડાની પણ પરિસ્થિતિ ગંભીર છે અને ન્યાય મંદિરની પણ પરિસ્થિતિ ખૂબ જ જર્જરિત થવા માંડી છે. તો મહાનગરપાલિકાના કમિશનર્સને કહીશું કે જે રીતે માંડવી ટાવરના પિલ્લરનું કામ કરવામાં જે બી તમારા કાયદાકીય પ્રોસેસ, લીગલ પ્રોસેસ, સરકારી પ્રોસેસમાં ચાર મહિનાનો સમય વીતી ગયો, તો આટલો મોટો ઐતિહાસિક વારસો સાચવવા માટે તમે એક કોમન પોલિસી બનાવો અને એ કોમન પોલિસીની અંદર આ બધું કામ આવરી અને ઝડપથી આની કામગીરી શરૂ કરો. અને જે રીતે તમને માંડવી નીચે આવ્યા હતા અને રજૂઆત કરી હતી કે એક વર્ષની અંદર તમે આ સંપૂર્ણ કામગીરી પૂરી કરો, જે રીતે તમે તિરંગા યાત્રા કરી, જે રીતે તમે સિંદૂર યાત્રા કરી, એ જ રીતે વડોદરાના ઐતિહાસિક વારસાને સાચવવાનો એક ઉત્સવ કરી અને વડોદરાના ઐતિહાસિક વારસાને સુરક્ષિત કરો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.